જય શ્રી કૃષ્ણ મિત્રો આ વિડિયોમાં ભાદરવા સુદ પાંચમના દિવસે કરાતું ઋષિ પાંચમ વ્રતની વિધિ તેનું મહાત્મ અને કથા વાર્તા સાંભળશો મિત્રો ઋષિ પાંચમનું આ વ્રત સપ્ત ઋષિઓને સમર્પિત છે તથા સ્ત્રીઓને રજસલા દરમિયાન થતા પાપ દોષને દૂર કરવા અને પુરુષોને જાણતા અજાણતા થયેલી ભૂલની ક્ષમાપના માટે આ વ્રત કરાય છે કહેવાય છે કે ઋષિ પંચમીના દિવસે પવિત્ર નદી કે જળાશયમાં જેટલી વધુ વાર સ્નાન કરો એટલા વધારે પાપ ધોવાય છે આથી આ દિવસે પવિત્ર નદી જળાશય કે ગંગા સ્નાન કરવાનું મહાત્મ છે જો તમે બહાર નદી કે જળાશય કે ગંગા સ્નાન કરવા નથી જઈ શકતા તો ઘરે નાહવાના પાણીમાં ગંગાજળ ઉમેરી સ્નાન કરવાથી ગંગા સ્નાન કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે આ દિવસે શરીરે માટી જોડી સ્નાન કરવું આમળાના ચૂર્ણથી વાળ ધોવા અને અઘેડાનું દાંતણ કરવું પોતાના ઘરના મંદિરમાં ઈષ્ટદેવને ઘીનો દીવો કરવો પ્રસાદ ધરાવી સપ્ત ઋષિમાં મહર્ષિ વસિષ્ઠ અત્રી ભારદ્વારાજ કશ્યપ જમદગ્નિ ગૌતમ વિશ્વામિત્ર વગેરે સાત ઋષિનું ધ્યાન ધરી તેની કથા વાર્તા કરવી અથવા તો સાંભળવી આ દિવસે સામો ખાય અને ફળાહાર કરવું સાથે ઋતુના ફળ ફળાદી શાકભાજી વગેરે લઈ શકાય વડીલો તથા ગુરુની સેવા કરી યથાશક્તિ દાન દક્ષિણા આપી અને વ્રત પરિપૂર્ણ કરવું આ રીતે સામા પાચમ કે જેને પાચમ કહેવાય છે આ વ્રત કરવાથી સ્ત્રીઓને રજો દર્શન સમયે થયેલા પાપમાંથી મુક્તિ મળે છે તો મિત્રો આ હતું સામા ઋષિ પાચમ વ્રતની પૂજન વિધિ તેનું મહાત્મ અને હવે સાંભળશું વ્રતની કથા બોલો સપ્ત ઋષિની જય ગામમાં એક બ્રાહ્મણ તથા બ્રાહ્મણી રહેતા હતા ગામના પાદરે ભગવાન શંકરના મંદિર પાસે આ બ્રાહ્મણનો આશ્રમ હતો

બાળકો તો દોડતા દોડતા આશ્રમમાં આવ્યા અને બ્રાહ્મણને કહ્યું ગુરુજી ગુરુજી એક બહેન તો આશ્રમની બહાર એક ઝાડ નીચે પડ્યા છે અને એના આખા શરીરમાં કીડા પડ્યા છે બાળકોની આ વાત સાંભળી બધા આશ્રમની બહાર જ્યાં બહેન હતા ત્યાં આવ્યા અને જોયું તો ખરેખર બાળકોની વાત સાચી હતી બહેનને ઉઠાવીને આશ્રમમાં લાવ્યા પછી બ્રાહ્મણ ગુરુજીએ ધ્યાનમાં જોયું તો પોતાની પુત્રી પરભવમાં એક વાણિકની સ્ત્રી હતી અને સ્ત્રીનો રસવાળા ધર્મ પાળતી ન હતી આ ઉપરાંત આસપાસની સ્ત્રીઓ જ્યારે માસિક ધર્મમાં પાળે તો આ તેની મશ્કરી કરતી અને તેથી આ ભવમાં તે વિધવા થઈ અને રજસ્વલા ધર્મ નહીં પાળતી હોવાથી એના આખા શરીરમાં કીડા પડ્યા ધ્યાનમાં સર્વ હકીકત જાણી બ્રાહ્મણે પોતાની પત્નીને બધી વાત કહી પત્નીએ કહ્યું ત્યારે તો મારી દીકરી અત્યારે પરભવના કર્મોનું ફળ ભોગવી રહી છે પણ નાથ ગમે તેમ તોય આપણી દીકરીનું દુઃખ મારાથી જોઈ શકાતું નથી માટે તેના એ કર્મોનું નિવારણ કાંઈક તો હશે જ ને બ્રાહ્મણે કહ્યું હા નિવારણ તો છે જ દીકરીએ સામા પાંચમના વ્રતનો પરભવમાં અનાદર કર્યો છે અને એ જ વ્રત આ ભાવમાં જો સાચી શ્રદ્ધાથી ભક્તિભાવપૂર્વક કરે તો એના કરેલા કર્મોથી થયેલા પાપનું નિવારણ થાય અને એની કાયા પ્રભુ કૃપાથી જેમ હતી તેમ સુંદર કંચનવર્ણી થઈ જાય દીકરીએ માતા પિતા વચ્ચે થતી આ સર્વ વાત સાંભળી તેથી જ્યારે તેના માતા પિતા તેની પાસે આવ્યા ત્યારે બોલી પિતાજી મેં બધી વાત સાંભળી છે માટે હું સામા પાંચમનું વ્રત પૂરી શ્રદ્ધાથી કરીશ માટે આપ મને તેની વિધિ કહો બ્રાહ્મણે કહ્યું બેટા ભાદરવા સુધ પાંચમના દિવસે વહેલા ઉઠી અઘેડાનું દાતણ કરવાનું પછી શરીરે માટી ચોળી આમળાની ભૂકીથી માથું ચોળી માથા બોળ નાહીને સ્વચ્છ કપડાં પહેરવા પછી ધૂપ કરી અરુંતી સહિત સપ્ત ઋષિઓનું ધ્યાન કરવાનું આમ સામા પાંચમની કથા વાંચવાની કહેવાની કે સાંભળવાની ભોજનમાં સામુ લેવાનો ફળ ફળાદી ખાવાના ઉગાડેલા અનાજને ખાવાનું નહીં અને પછી મહાદેવજીના મંદિરે જવાનું ભગવાનના દર્શન કરવા આ રીતે પાંચ વર્ષ સુધી આ વ્રત કરી ત્યારબાદ તેનું ઉજવણું ઉજવણામાં સહિત સપ્ત ઋષિઓનું પૂજન બ્રાહ્મણોને ભોજન કરાવી દાન દક્ષિણા આપવી બહેને વિધિપૂર્વક વ્રત કર્યું પાંચ વર્ષ પછી ઉજવણું કર્યું અને બહેનને આ વ્રત ફળ્યું તેની કાયા ખરેખર કંચન બની ગઈ આમ હે સપ્ત ઋષિ મુનિઓ આપ જેવા બહેનને ફળ્યા તેવા તમારું આસામાં પાંચમનું વ્રત કરનાર વ્રતની કથા વાંચનાર સાંભળનાર કહેનારને સૌને ફળજો સૌની મનોકામના પૂર્ણ કરજો સૌના દુઃખ ગરીબી રોગ આદિ દૂર કરજો મિત્રો જો કોઈ સ્ત્રી કે પુરુષ સામા પાચમનું આવ્રત કરશે ઉપવાસ કરશે નદી કે તળાવમાં સ્નાન કરશે તેમજ અરુંધતી સહિત સપ્ત ઋષિનું ધ્યાન કરશે તેના જાણતા અજાણતા થયેલા સર્વ પાપ દોષમાંથી મુક્ત થશે તેમજ વ્રતના આ દિવસે સામા પાચમની વ્રત કથા સાંભળવાનું ખૂબ જ મહાત્મ્ય છે વ્રતની આ કથા સાંભળવાથી વ્રત કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે મિત્રો વ્રતની આ કથા સાંભળનાર દરેક ભાઈઓ અને બહેનોને આ વ્રત ફળે એવી પ્રાર્થના સાથે કોમેન્ટમાં જય સપ્ત ઋષિ જરૂર લખજો સાથે વિડીયોને લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ